રાજ્યસભાના સાંસદ રામ મોકરીયા અમરેલી ખાતે પરસોત્તમ રૂપાલાને મળવા જતાં તેમની તબિયત લથડી, આટકોટ દાખલ કરાયા, તબિયત સારી હોવાનું સમાચાર. જસદણથી મારા પ્રતિનિધિ રસિક વિસાવડિયા સાથે હિરેન ખડિયાનો એક વિસ્તૃત અહેવાલ. સમગ્ર કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં કાળઝાળ ગરમી બની રહી છે ત્યારે બીજી બાજુ મતદાનમાં લોકોનો ભારે અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આવી પરિસ્થિતિ વચ્ચે રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાની અચાનક તબિયત લથડી ગઈ હોવાના સમાચાર મળ્યા છે. રામ મોકરિયા રાજકોટથી અમરેલી ખાતે રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને મળવા જતા હોવાની માહિતી મળી હતી, ત્યારે તેમની અચાનક આટકોટ પાસે તબિયત લથડતા તાત્કાલિક અસરથી ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ અને ભાજપના કદાવર નેતા ડૉક્ટર ભરત બોઘરાની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. તેમની ટ્રીટમેન્ટ ચાલુ કરવામાં આવી છે. ખાસ કરીને ગરમીના કારણે આ પરિસ્થિતિ થઈ હોવાનું પ્રાથમિક જાણવા મળ્યું છે, પરંતુ ડૉક્ટરો સતત મોનિટરિંગ કરી રહ્યા છે અને રામ મોકરિયાની તબિયત અત્યારે સારી હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. અને તાત્કાલિક અસરથી સમગ્ર ઘટનાની જાણ થતાં પરસોત્તમ રૂપાલા પણ અમરેલીથી રાજકોટ દોડી આવી અને વચ્ચે આટકોટ ખાતે રામ મોકરિયાની તબિયતના ખબરંતર પૂછ્યા હતા અને તબિયત સારી હોવાની જાણકારી મળી રહી છે.